જમ્મુ શ્રીનગર હાઈવે ઉપર થયેલા આતંકી હુમલાના શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચ, પુતળા દહન, આવેદનપત્ર સહિત કાર્યક્રમો થકી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. દેશના જાંબાઝ સૈનિકો પર કાયર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેમાં દેશની સુરક્ષા કરતા બેતાલીસ જવાનો શહીદ થયા છે અને ચાલીસથી વધુ જવાનો ઘાયલ થયા છે. ત્યારે આતંકવાદીના હુમલાઓને લઈ સમગ્ર રાજ્યભરમાં હાહાકાર મચી ગયો છે. જેમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા જવાનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી એક કેન્ડલ માર્ચ નીકળી પાંચ બત્તી સર્કલ સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકર્તાઓ અને લોકો પણ જોડાયા હતા અને આવા આતંકવાદી દુષ્કૃત્યને વખોડી નાખી દેશ માટે શહીદ થનાર ભારતના જવાનો માટે શોક વ્યક્ત કરવામાં આવ્યો હતો. જેમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ સહિત કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારોએ ઉપસ્થિત રહી બે મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. સમગ્ર ઘટનાને પરિમલસિંહ રણાએ વખોડી નાખી હતી.
જમ્મુ કાશ્મીરના શ્રીનગર હાઈવે ઉપર પુલવા ખાતે આજે દેશની સુરક્ષા માટે જે સુરક્ષા કરી રહેલા હોય એવા સૈનિકો પર આજે આતંકવાદી હુમલો થયો છે, ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ એને સખ્ત શબ્દોમાં વખોડે છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિથી લઈ પાંચ બત્તી સુધી આજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું હતું. જે રીતે પરિવારને આફતની ઘડી આવેલી છે ત્યારે સમગ્ર ભારત દેશનો પરિવાર આજે એ પરિવારની સાથે છે અને એને આજે અમે સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.
તો જમ્મુ શ્રીનગર હાઈવે ઉપર આતંકીઓને કરેલા હુમલામાં સુરક્ષા એજન્સીઓની મિલીભગતના આક્ષેપો સાથે તેઓને સસ્પેન્ડ કરવાની માંગ પણ ઉઠી રહી છે. જમ્મુ કાશ્મીર શ્રીનગર હાઈવે ઉપર આરડીએક્સ સાથે આતંકવાદીઓએ કરેલા હુમલા પ્રકરણમાં સુરક્ષા એજન્સીના જવાનો તથા વિવિધ ચેકપોસ્ટ ઉપર મુકાયેલા જવાનોની ફરજમાં બેદરકારી સામે આવી હોય તે મુદ્દે તમામ બે જવાબદાર સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સસ્પેન્ડ કરવાની માંગ પણ ઉઠી રહી છે. હેમેન્દ્ર કોઠીવાલાએ આ મુદ્દે સુરક્ષા એજન્સી તથા ચેકપોસ્ટ પરના જવાનો સામે પણ આક્ષેપો કર્યા હતા.
આપણા ભારત દેશના જવાનો પર જમ્મુ કાશ્મીરમાં મુખ્ય બે માર્ગો છે આપણા, એની ઉપર ચુમ્માલીસમા નંબર પર જે નેશનલ હાઈવે છે, જે માર્ગને જોડે છે, એના ઉપર એક સવાલ આ થાય છે કે મહાસત્તાના ત્રીજા નંબરના આરે સવા કરોડ એકસો ને પચીસ કરોડની વસ્તી ધરાવતો, આટલો મોટો દેશની વસ્તી ધરાવતો આપણો ઇન્ડિયા ટેકનોલોજીના જમાનામાં આજે પણ પાછળ છે. એ ગઈકાલની આ ગોજારી અકસ્માત કહો કે પછી આતંકવાદીના મનસૂબા પર આજે પાછળ છે, એમાં હું કહી શકું ચોક્કસપણે. કાં તો પછી જે કંઈ પણ આપણી એજન્સીઓ છે, સુરક્ષા એજન્સીઓ છે કે ભાઈ જે ઇન્ટેલિજન્સ બ્યુરો છે કે આપણા દૂતવાસો છે કે જે સતત ને સતત નજર રાખે છે બોર્ડર ઉપર, ચાહે ચીનની બોર્ડર હોય, પાકિસ્તાનની બોર્ડર કે અન્ય બોર્ડર હોય, અને એને ખુફિયા એજન્સી તરીકે ઓળખવામાં આવે છે. એ આજે ખુફિયા એજન્સી પર પણ મારો એક સવાલ છે કે આટલું મોટું આઈડીએસ લઈને આટલા બધા આતંકવાદીના મનસૂબો પાર પડે અને તે કેટલા કિલોમીટર અંદર આપણી હદમાં આવીને આટલો મોટો અકસ્માત સર્જે, તો આજે એમના સુરક્ષા પર પણ એક સવાલ છે. તો આના અનુસંધાને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું સરકારશ્રીને કે જે કોઈ પણ આમાં જવાબદાર હોય એને તાત્કાલિક ડિસમિસ કરો કાં સસ્પેન્ડ કરો, અને કાળા પાણીની જો સજા થતી હોય તો એમને પણ કરો, કેમ કે આ મિલીભગત વગર આ શક્ય છે નથી.
તો ભરૂચ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ જમ્મુ શ્રીનગરમાં આતંકી હુમલાને વખોડી નાખી હુમલો કરનારાઓને પાકિસ્તાનમાં ઘૂસીને મારવાની માંગ સાથે ભારતના એક શહીદ જવાન સામે દસ આતંકવાદીઓના માથા વીંગી નાખવાની માંગ સાથે વિશ્વ હિન્દુ પરિષદે પાંચબત્તી સર્કલ સ્થિત પાકિસ્તાનના પુતળાનું દહન કરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. પાકિસ્તાન હાય હાય, પાકિસ્તાન મુર્દાબાદના નારાઓથી વાતાવરણ ગજવી મૂકી આતંકવાદીઓ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે પુલવામાની અંદર જે આતંકવાદી હુમલામાં દેશના જવાનો શહીદ થયા છે, વિશ્વ હિન્દુ પરિષદ સંઘ પરિવાર તરફથી આજે એ શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવા અહીંયા અમે ભેગા થયા છે. શહીદ જવાનોના પરિવારજનોની સાથે અમારી સંવેદના જોડાયેલી છે અને સંઘ પરિવાર, વિશ્વ હિન્દુ પરિષદ સદૈવ એમની પાછળ ઊભા રહેશે એવું અમે વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ.
તમને તમારી શું લાગણી છે? દેશની સરકારે શું કરવું?
દેશની સરકાર સામે અમારી એવી લાગણી છે કે હવે સમય આવી ગયો છે કે આવા જેહાદી માનસિકતાઓ, જેહાદી તત્વો, આતંકવાદીઓને ગમે તે ભોગે એને ખતમ કરવામાં, એનો નાશ કરવામાં આવે. પાકિસ્તાનની અંદર ઘૂસીને એમને મારવું પડે કે કાશ્મીરની અંદર ઘૂસીને મારવું પડે, જે હથકંડો અપનાવવું હોય, હવે સમય આવી ગયો છે છપ્પન ઇંચની છાતી બતાવવાની અને એક શિરની સામે દસ શિર લાવવાનો સમય આવી ગયો છે. હવે આખા દેશના હિન્દુ સમાજની એવી તીવ્ર ઉગ્ર માંગણી છે કે એક જવાન જે શહીદ થયા છે એની સામે દસ શિર, દસ આતંકવાદીઓને શિર અમને જોઈએ, એવી ઉગ્ર માંગણી અમે વડાપ્રધાન આ સરકાર તરફ, સરકાર શ્રી પાસેથી કરીએ છીએ. અત્યારે અહીંથી પછી અમે કલેક્ટરશ્રીને આવેદન આપીને પણ આ માંગણી અમે વ્યક્ત કરવાના છે અને આ અમારી આખા સમાજની, હિન્દુ સમાજની, વિશ્વ હિન્દુ પરિષદ સંઘ પરિવારની એવી માંગણી છે કે હવે પૂરેપૂરું સમય આવી ગયો છે કે આતંકવાદ, ઉગ્રવાદ, જેહાદી માનસિકતાવાળાને નાથવાનો સમય પૂરેપૂરો આવી ગયો છે. એટલે હવે એને પૂરેપૂરું સમાપ્ત કરી દેવું જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવા આપણા શહીદોની ને બલિદાની ના વહોરવી પડે.
તો પુલવામા જિલ્લાના અવંતિકાપુર ગામમાં સીઆરપીએફના જવાનો ઉપર થયેલા આતંકવાદીના હુમલાને ભરૂચ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના જિલ્લા મહામંત્રી સેજલ દેસાઈના અધ્યક્ષસ્થાને ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આતંકવાદીઓના હુમલાઓને વખોડી નાખી સામે વાર કરવાની માંગણી સાથે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. તો ભરૂચના ઝાડેશ્વર સ્થિત આવેલ આત્મીય સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ પણ નીલકંઠેશ્વર નર્મદા ઓવારે શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જમ્મુ કાશ્મીરમાં પુલવામા હાઈવે ઉપર સીઆરપીએફના જવાનોની ગાડી પર આતંકી હુમલો થયો, જેમાં હિન્દુસ્તાનના ચાલીસથી બેતાલીસથી વધુ જવાનો શહીદ થઈ જતા સમગ્ર ગુજરાત રાજ્યમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે ઝાડેશ્વરના નીલકંઠેશ્વર નર્મદા ઓવારે આત્મીય સ્કૂલના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ નર્મદા નદીના ઓવારે બે મિનિટ મૌન પાળી કેન્ડલ માર્ચ કરવા સાથે નર્મદા નદીની પૂજા કરી શહીદોની આત્માને પ્રભુ શાંતિ અર્પે તેવી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જેમાં ઉપસ્થિત શાળાના ડાયરેક્ટર પ્રવીણ કાછડિયાએ પણ હુમલાખોર આતંકવાદીઓ સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે ભારત દેશની અંદર જમ્મુ કાશ્મીર હાઈવે પર પુલવામાની અંદર જે આપણા દેશના જવાનો તેમના માટે જે કંઈ આતંકવાદ હુમલાની અંદર જે શહીદો મૃત્યુ વર્યું છે અને જેમણે પોતાનો પ્રાણ ગુમાવ્યો છે, તેના માટે આજે અમારી શાળાની દીકરીઓ અને દીકરાઓએ મા નર્મદા કિનારે આવી અને આજે ધૂન કરી છે, પ્રાર્થના કરી છે. તેમના ફેમિલીને ખૂબ બળ મળે, તેમના આત્માને શાંતિ મળે અને ભગવાન સ્વામિનારાયણના મેં એવી પ્રાર્થના કરી છે કે એમનો બીજો જન્મ છે તે ખૂબ સારા કુળમાં થાય, ખૂબ સારી જગ્યાએ થાય અને ફરીથી એ આ દેશની રક્ષા કરવા અર્થે એને પ્રેરણા આપે. આ હેતુથી આજ અમે પ્રાર્થના કરી છે. પરંતુ ખરેખર સાચા અર્થમાં પ્રાર્થનાની સાથે સાથે આ બાળકોની અંદર રાષ્ટ્રભાવ જન્મે, આ બાળકોની અંદર દેશદાજ આવે અને આ દેશ માટે એમને કંઈક કરી છૂટવાની ભાવના ઊભી થાય તે હેતુથી આજનો આ પ્રસંગ હતો. આજની આ શ્રદ્ધાંજલિ સભા હતી, આજની આ મૌન સભા હતી અને આજનું આ અમારી શહીદો માટેની ધૂન હતી. ખરેખર સાચા અર્થમાં પાકિસ્તાન પ્રત્યે જ્યાં આતંકવાદની નર્સરી છે એવું કહેવાય કે ત્યાંથી ઊભું થાય છે અને ત્યાંથી જ એની ટ્રેનિંગ થતી હોય, પ્લે ગ્રુપથી લઈ નર્સરીથી લઈ અને અત્યારે અહીંયા સુધી. અબ્દુલ ગઈકાલે જે આદિલ આદિલ અહેમદ જેવા હજારો યુવકોને જે ટ્રેન કરે છે અને આપણા દેશને રક્તરંજિત કરે છે, તો હવે આપણી સરકારે રાહ નહીં જોવી જોઈએ અને તાત્કાલિક આના ઉપર એક્શન લેવા જોઈએ એવી દરેક ભારતીયોની માંગ છે, દરેક હિન્દુસ્તાનની માંગ છે. જય ભારત, જય હિન્દ.
અમે ગઈકાલે કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો હતો તે તે અર્થે ધૂન કરી છે અને જે દેશનું રક્ષણ કરે છે તેવા ચુમ્માલીસ જવાનો શહીદ થઈ ગયા છે. જે દેશનું રક્ષણ કરે છે એવા સૈનિકો શહીદ થયા છે તે તે અમે સહન કરી શક્યા નથી. તેથી અને આ અને આ આતંકવાદી હુમલાનો બદલો લેવો જ જોઈએ. તે તે અર્થે તે તે અર્થે અમે બે મિનિટનું મૌન કર્યું છે.
તો ભરૂચ જિલ્લા સહિત ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં જમ્મુ શ્રીનગરમાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ માટે કેન્ડલ માર્ચ, પુતળા દહન, આવેદનપત્રો અપાઈ રહ્યા છે. ત્યારે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે પણ ભાજપ પક્ષ પ્રદેશ કક્ષાના આદેશની રાહ જોઈ રહ્યા છે. ત્યારે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે પણ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ કક્ષાના આદેશની રાહ જોઈ રહી હોય તે કેટલું યોગ્ય કહી શકાય તે મુદ્દે હેમેન્દ્ર કોઠીવાલાએ ભારે રોષ વ્યક્ત કર્યો હતો.
આતંકવાદી હુમલામાં જે જવાનો શહીદ થયા છે એને પહેલાં તો હું ભાવભીનો શ્રદ્ધાંજલિ આપું છું અને સાથે સાથે કહેવા પણ માગું છું, આ તબક્કો એકબીજા પર આક્ષેપનો ન થવો જોઈએ, પણ શું કરીએ, જે પ્રમાણે સરકાર છે અને સરકારે જે પ્રમાણે સુરક્ષાની વાતો લઈને મોટા મોટા બનકા ફૂંકે છે, ત્યારે ગઈકાલે જે અકસ્માત થયો છે અને જે પ્રમાણે આતંકવાદ હુમલો થયો છે એમાં એ નપાર સાબિત થયું છે. એક બાજુ દેશભક્તિની વાતો કરે છે, હિન્દુત્વની વાતો કરે છે, ત્યારે મારે એટલું જ કહેવું છે કે આખા દેશમાં લોકોના મનમાં માનસપટ પર જે પ્રમાણે આતંકવાદી હુમલો થયો અને શહીદો જવાન થયા, અમર થઈ ગયા, એના માટે લોકો શોક કરે છે, કેન્ડલ માર્ચ યોજે છે, કોઈ પુતળા દહન કરે છે, પણ આ ભાજપા સરકાર એકે કાર્યકર્તાઓ કે એકે સંગઠનો એમના આ દેશના જવાનો માટે રોડ ઉપર કે એમની સંસ્થાઓ પર દેખાયા નથી, એમના શ્રદ્ધાંજલિ શોક માટે પણ બહાર આવ્યા નથી. શું કારણ હોઈ શકે? મારું તો કહેવાનું મંતવ્ય એવું છે કે આમાં કંઈક બીજો કંઈક તમારો રસ્તો છે. કહેવામાં આવ્યું છે, અમને જાણવા મળ્યું છે કે એમના પ્રદેશ કક્ષાએથી જો કોઈ આદેશ આપવામાં આવશે તો જ શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. તો આમાં પણ તમારે પ્રદેશ કક્ષાને રજૂઆત જોઈએ કે ભાઈ શ્રદ્ધાંજલિ આપવા માટે. આ તો આપણા દેશની સુરક્ષા, એ જવાનો જે મરી ગયા છે અને જે અત્યારે ઊભા છે તેઓ રાતે ચોવીસો કલાક જાગે છે, ત્યારે આપણે ચેનની નીંદ સૂઈએ છીએ. ત્યારે આ તબક્કે પણ ભાજપા સરકાર ખાલી ફક્ત દેશભક્તિની વાતો કરે છે, ત્યારે આજે શરમથી માથું ઝૂકી જાય છે.
જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલામાં ચાલીસ થી બેતાલીસ વધુ જવાનો શહીદ થઈ જતા તેઓની આત્માને પ્રભુ શાંતિ અર્પે અને તેઓના પરિવારને દુઃખ સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે દેશની સુરક્ષા કરનારા શહીદોને ઇન ભરૂચ ચેનલ પરિવાર તરફથી હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે.